નમસ્કાર મિત્રો, વાત કરીશું ડિસેમ્બર બે હજાર ચોવીસના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિથુન તથા કર્ક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસનો આ છેલ્લો મહિનો જે બાકી બચેલો છે એ મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે, ગ્રહોના પ્રભાવથી તમારા જીવનમાં આ મહિને શું નવું થવાનું છે, આ બધું જ આ વિડીયોમાં વિગતવાર જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. મિત્રો, આ મહિને સૂર્ય પંદર ડિસેમ્બરથી ધન રાશિમાં ગોચર કરશે, તો બે ડિસેમ્બરથી શુક્ર મકર રાશિમાં પ્રવેશ કરશે. આ મહિને બુધ છવ્વીસ નવેમ્બરથી વક્રી અને અસ્ત થયેલા છે. મંગળ વીસ ઓક્ટોબરથી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર ચાલી રહ્યું છે, જે તમારા માટે આ મહિને કેવું રહેશે? આ મહિનાના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમારા માટે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં કેવી સ્થિતિઓ બની શકે છે એના વિશે આવો જાણીએ. સર્વપ્રથમ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના લોકો માટે વર્ષનો છેલ્લો મહિનો કરિયર અને બિઝનેસની દ્રષ્ટિએ સાનુકૂળ રહેશે, પરંતુ સ્વાસ્થ્ય અને સંબંધોની દ્રષ્ટિએ થોડો પ્રતિકૂળ રહેશે. આવી સ્થિતિમાં તમારે આખા મહિના દરમિયાન તમારા સંબંધોને જાળવી રાખવાની સાથે સાથે તમારા સ્વાસ્થ્ય અને આહાર પર પણ સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. આ મહિને ભૂલથી પણ કોઈ એવી વાત ન કરવી જેનાથી તમે વર્ષોથી બનાવેલા સંબંધો તૂટી જાય. મહિનાની શરૂઆતમાં કોઈ સંબંધીથી અલગ થવાનો ભય રહેશે. આ સમયગાળા દરમિયાન તમે વાતા, વિકૃતિઓ અને હાડકા સંબંધિત રોગોમાં વધારે અનુભવ કરી શકો છો. જોકે તમારે હજુ પણ મોસમ વિશે સાવચેત રહેવું જરૂરી બનશે. નોકરિયાત લોકો માટે ડિસેમ્બર મહિનાનો મધ્ય ભાગ ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમને પ્રમોશન મળી શકે છે. જો તમે તમારી નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમને કોઈ સારી જગ્યાએથી ઓફર મળી શકે છે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને પણ નોંધપાત્ર નફો અને વ્યવસાયમાં પ્રગતિ થશે. આ સમય દરમિયાન તમારે અભિમાન અને આળસથી બચવું પડશે. મિથુન રાશિના લોકોએ આ મહિને પોતાના સંબંધો પ્રત્યે ઈમાનદાર રહેવું પડશે. જો તમને લોકો પાસેથી અપેક્ષાઓ હોય તો તમારે બીજાને અપેક્ષાઓ પર ખરા ઉતરવું પડશે. પ્રેમ સંબંધમાં તમારા લવ પાર્ટનરની લાગણીઓને અવગણવાનું ટાળજો, નહીં તો મામલો બગડી શકે છે. સુખી દાંપત્ય જીવન માટે તમારા જીવનસાથી માટે સમય કાઢવાની ખાતરી કરજો.
મહિનાના ઉત્તરાર્ધમાં તમારા જીવનસાથી સાથે ગેરસમજ ઊભી થઈ શકે છે, જેને ઉકેલવા માટે વિવાદને બદલે વાતચીતનો સહારો અવશ્ય લેજો. આ સમયગાળા દરમિયાન સ્વાસ્થ્ય અને કાર્ય સંબંધિત સમસ્યાઓ આવી શકે છે, માટે આ ક્ષેત્રે પણ સાવધાન રહેવું જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકોએ ડિસેમ્બર મહિનામાં બિનજરૂરી વાદ વિવાદમાં ન ફસાવવું જોઈએ. તેમના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરી તેઓ અપેક્ષા કરતાં વધુ નફો મેળવી શકે છે. મહિનાની શરૂઆતમાં જમીન અને મકાન સંબંધિત વિવાદો તમારા માટે ચિંતાનો વિષય બની શકે છે. પૈતૃક સંપત્તિ પ્રાપ્ત કરવામાં અવરોધો આવી શકે છે. કાર્યસ્થળ પર તમારા વિરોધીઓ ષડયંત્ર રચી અને તમારી છબીને, તમારી પ્રતિષ્ઠાને ખરાબ કરવાનો પ્રયાસ કરી શકે છે. એકંદરે મહિનાના પહેલા ભાગમાં સંજોગો તમારા માટે પ્રતિકૂળ એટલે કે અનુકૂળ નહીં રહે. આ સમયગાળા દરમિયાન મોસમી બીમારી અથવા કોઈ જૂના રોગોના ઉદ્ભવનો ભય રહેશે. પરિવારના સભ્યો અથવા બાળકો સાથે કોઈ બાબતને લઈ અને મતભેદ થઈ શકે છે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને મહિનાની શરૂઆતમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે, પરંતુ મહિનાના મધ્ય પછી તમારો વ્યવસાય પાટા ઉપર આવી જશે. વિદેશમાં કામ કરતા વેપારીઓ અને નોકરિયાત લોકો માટે આ સમય ખૂબ જ શુભ રહેવાનો છે. આ સમયગાળા દરમિયાન વિદેશ પ્રવાસની પણ શક્યતાઓ રહેશે. મહિનાનો ઉત્તરાર્ધ શુભ રહેશે. આ સમય દરમિયાન તમારું કાર્ય સફળ અને સમયસર પૂર્ણ થતું જોવા મળશે. તમને સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થશે. સ્વાસ્થ્ય પણ તમારું આ મહિને સામાન્ય રહેશે. નોકરિયાત લોકોના અધિકારીઓ તેમનાથી ખુશ રહેશે. વધારાની આવકના સ્ત્રોત વધશે. તમને સંપત્તિના સાધન મળશે. તમને કોઈ પ્રિય વ્યક્તિ તરફથી આશ્ચર્યજનક ભેટ મળી શકે છે. સંબંધોની દૃષ્ટિએ ડિસેમ્બરનું પહેલું સપ્તાહ થોડું પ્રતિકૂળ રહેશે. આ સમય દરમિયાન તમારા પ્રિયજનોની લાગણીઓનું સન્માન કરો અને તેમના વિચારોને સમજવાનો પ્રયત્ન કરો. પરિવાર હોય કે લવ પાર્ટનર, કોઈ પણ ગેરસમજને વિવાદને બદલે વાતચીત દ્વારા ઉકેલો. તમને ઘરમાં ધાર્મિક અને શુભ કાર્યોમાં ભાગ લેવાની પણ આ મહિને તક મળવાની છે. તો મિથુન તથા કર્ક રાશિના જાતકો, વર્ષનો અંતિમ માસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને એનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયોને લાઇક અને શેર પણ કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.